અચ્છા મિત્રો, બોલો તમે four digit.
Eight nine seven nine seven nine nine.
Eight nine seven nine. અચ્છા, જુઓ તો. અચ્છા અચ્છા આઠ હજાર નવસો ઓગણએંસી એકુ અહીંયા આઠ હજાર નવસો ઓગણએંસી, આઠ હજાર નવસો ઓગણએંસી દુ સત્તર હજાર નવસો અઠ્ઠાવન, આઠ હજાર નવસો ઓગણએંસી તેરી છવ્વીસ હજાર નવસો સાડત્રીસ, આઠ હજાર નવસો ઓગણએંસી ચોકા પાંત્રીસ હજાર નવસો સોળ, આઠ હજાર નવસો ઓગણા ઓગણએંસી પંચા હા ચુમ્માલીસ ચુમ્માલીસ હજાર આઠસો પંચાણું, આઠ હજાર.
ડૉક્ટર કૃષ્ણકુમાર મહેતા, ગણિત શિક્ષક, શ્રી વિરાણી હાઈસ્કૂલ, Rajkot. આજે વિરાણી સ્કૂલમાં ધોરણ નવના ક્લાસમાં રાજકોટના રહેવાસી વિશાલભાઈ મનસુખભાઈ નાગાણી આવેલા. એમણે ગણિત ગમત અને ગણિતના મોટા મોટા આંકડાઓ, ચાર પાંચ આંકડાઓના ગુણાકાર, એના ઘડિયા બધું બહુ ક્ષણોમાં કરી બતાવ્યું કરી બતાવ્યું, કેલ્ક્યુલેટરથી એની સાબિતી આપી તો વિદ્યાર્થીઓને બહુ મજા આવી. ગણિત જેવો વિષય જેનાથી વિદ્યાર્થીઓ ક્યારેક ગભરાઈ જતા હોય છે, એને રસપ્રદ બનાવ્યો અને વિદ્યાર્થીઓને એમણે ગણિતમાં રસ લેતા કર્યા. હા, હવે આમાં બે ત્રણ કારણો છે. સામાન્ય રીતે એક વૈદિક ગણિત આપણું બહુ પ્રાચીન એક ગણિતનો ભાગ છે, ઋષિઓની એ આપણને એક પ્રદાન છે. તો વૈદિક ગણિતમાં પણ બહુ મોટા મોટા ગુણાકારો, સરવાળા, ભાગાકાર, બાદબાકી બહુ યુક્તિથી કરી શકાય છે. એની માટે આપણે કોઈ પેન હાથમાં લેવી પડતી નથી હોતી. એ વૈદિક ગણિતનો આજે ઘણી જગ્યાએ ઉપયોગ થાય છે. એ જ રીતે ઘણી વખત વ્યક્તિ પોતે મહાવરો કરીને, પ્રેક્ટિસ કરીને, ખૂબ પ્રયત્ન કરીને આંકડાઓને કંઠસ્થ કરી શકતી હોય છે. અને ત્રીજું એમાં જોવા મળતું હોય છે એ છે ગોડ ગિફ્ટ, એટલે કે કુદરતી બક્ષિસ. ઘણા લોકોને કોઈ પ્રયત્ન વિના કુદરતી બક્ષિસ હોય છે કે જેઓ કોઈ પણ જાતના ગુણાકાર ભાગાકાર છે એ ક્ષણોમાં આપણને કહી દે છે અને એકદમ સાચા હોય છે, એમાં એક આંકડાનો પણ તફાવત આવતો હોતો નથી. આમ તો એમનું જે આજે આપણે જોયું એ રીતે જોતાં એક ગોડ ગિફ્ટ ગણી શકાય, કેમ કે પાંચ પાંચ આંકડાઓના ઘડિયા બોલવા અને એ પણ કોઈ પણ વિદ્યાર્થી ક્લાસમાંથી કહે કે નવ હજાર પાંચસો સુડતાલીસ, નેવ્યાસી હજાર બસો પાંત્રીસ અથવા તો ચાર હજાર ત્રણસો સત્યાવીસ, આવા બધા આંકડાઓના ઘડિયા ગુણાકાર એમણે એક જ સેકન્ડમાં જવાબ આપી દીધો. એટલે આટલું બધું કંઠસ્થ કરવું એ તો બહુ શક્ય દેખાતું નથી, એટલે આપણે એને કુદરતી બક્ષિસ કહી શકીએ.
મારું નામ વિશાલ મનસુખભાઈ હીરાબેન નાગાણી છે અને હું Rajkot ગુજરાતમાં રહું છું. આ ગણિતમાં પહેલેથી એવો સારો એવો રસ હતો અને આ ઘણા થોડાક થોડાક વર્ષોથી હું આ કરું છું અને મને ખ્યાલ ખ્યાલ પડ્યો કે મારામાં આવી કુદરતી બક્ષિસ છે. પણ બે હજાર ને બાવીસ પછી આપણે લઈને તો બે હજાર બાવીસ પછી આખા ઘડિયા પણ મને મોઢે બોલતા આવડી ગયા છે, કે જે મને પહેલાં મારામાં ઘડિયા બોલતો નહોતો, પણ હવે ઘડિયા પણ મને મોઢે આવડે છે. અને મારું નામ Limca Book of Records માં પણ આવેલ છે. અત્યારે હું Private Job કરું છું અને બીજું કામ એ કે મારું જે ટેલેન્ટ છે ને એ વધારે વધારે લોકો સુધી પહોંચે એ કોશિશ કરું છું. અને ટ્રાય હા અને હું ટ્રાય કરું કે મને કોઈ વ્યક્તિ મળી જાય, મને કોઈ એવું વ્યક્તિ મળે કે જે મારા ટેલેન્ટને આગળ લઈ જઈ શકે. બરાબર છે કે જેવી રીતે મારું નામ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં છે, તો મને હું કોશિશ કરું કે મારું નામ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ આવે, તો રાજકોટનું નામ ભારતની સાથે સાથે પૂરી દુનિયામાં રોશન થાય. અત્યારે આ એક બે સ્કૂલ એક બે સ્કૂલ કોલેજમાં મેં મારું બતાવેલું ટેલેન્ટ એ લોકોને પણ અલગ લાગે છે કે ભાઈ ના, તમારે આગળ આવવું જોઈએ. અને અમુક ઠેકાણે હું રસ્તા વચ્ચે પણ કહું છું, સ્ટુડન્ટ હોય છે કે ભાઈ જો મારામાં ટેલેન્ટ છે તો એ લોકો જોવે છે અને એ લોકોને પસંદ આવે છે. અને મને વિશ્વાસ છે કે ભાઈ તમે મહેનત કરો ને તો બધી વસ્તુ શક્ય છે. અને વિદ્યાર્થી લોકોને હું એક જ વાત કહીશ કે તમને ખ્યાલ હશે ગણિતમાં સોમાંથી સો માર્ક્સ પણ આવી શકે એમ છે, પણ શરત એટલી છે કે તમારે ગણિતને તમારે તમારે ગણિતની સાથે દોસ્તી કરવી પડશે, તો તમારે ગણિતમાં સોમાંથી સો માર્ક્સ પણ આવી જશે જો તમે મહેનત કરશો તો. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું એક પાંત્રીસ બેતાલીસ બે ચોસઠ, બસ એ નંબર ઉપર હું મળી જઈશ. અને અને હા, મારું એડ્રેસ, અચ્છા એડ્રેસ છે રેલનગર સાંઈબાબા સોસાયટી આઠ આઠ ચાર કોર્નર, અંડરબ્રિજની પાસે, Rajkot.